ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે જીવનમાં કાયમ ખુશ, કાયમ પ્રસન્ન, કાયમ આનંદમાં કેવી રીતે રહેવું. મોટા ભાગના મનુષ્યોનો એ પ્રશ્ન હોય જ છે કે અમે ભૂતકાળ ભૂલી શકતા નથી, અને એ મનુષ્યો ભૂતકાળ નથી ભૂલી શકતા માટે તે વર્તમાનમાં ખુશ, આનંદમાં અને પ્રસન્ન રહી શકતા નથી. તમે જોયું હશે, દરેક મનુષ્ય પોતાના ભૂતકાળને લઈને જ બેઠો હોય છે કે આને મારી જોડે આમ કર્યું, આને મારી જોડે આવો વ્યવહાર કર્યો, આને મને આમ કીધું, આને મને તેમ કીધું. બસ આ ભૂતકાળનો જે કચરો છે એ જ લઈને બેઠો હોય છે અને એ કચરાને લીધે જ તમે વર્તમાનમાં દુઃખી છો, હતાશ છો અને નિરાશ છો. ભૂતકાળનો કચરો તો છે જ, પણ સાથે સાથે ભવિષ્યમાં શું થશે, કેમ થશે, આમ થશે, તેમ થશે, ભવિષ્યની ખૂબ ચિંતા છે, માટે ભવિષ્યનો કચરો પણ તમે લઈને બેઠા છો અને વર્તમાનમાં જીવો છો. બે બાજુ કચરાના ઢગલા છે અને વચ્ચે તમે છો, તો હવે તમે કેવી રીતે ખુશ રહી શકો, કેવી રીતે આનંદમાં રહી શકો? બોલો. જીવનમાં જો હંમેશા ખુશ, પ્રસન્ન, આનંદમાં રહેવું હોય ને તો ભૂલતા શીખો, ભૂતકાળને ભૂલતા શીખી જાઓ. તમને ગ્રહણ કરતા બધું આવડે છે, જે આવે એ બધું ગ્રહણ કરી લો છો, પણ ભૂલતા કશું આવડતું નથી. જે આવે છે એ બધું પકડી લો છો, પણ છોડતા આવડતું નથી. જ્યાં હોય ત્યાં ચાલ્યા જાઓ છો, પણ ત્યાંથી નીકળતા આવડતું નથી. જે હોય એની સંગત કરી લો છો, પણ જો એ સંગત બરાબર ન હોય તો ત્યાંથી છૂટતા આવડતું નથી. જન્મ તો લઈ લીધો મનુષ્યનો, પણ હજુ જીવતા આવડતું નથી. જન્મ મળી ગયા, જન્મ મળી ગયો, ખૂબ સરસ, પણ જન્મ લઈને જેને મરતા આવડે ને એનું જીવન સાર્થક કહેવાય. મૃત્યુ જેને મૃત્યુને જાણી લીધું ને એ મહાપુરુષ થઈ ગયા. કેમ કે હવે જન્મી તો ગયા, હવે આગળ મૃત્યુ જ છે. મૃત્યુની કલા જો તમને આવડી જાય તો તમે મહાપુરુષ. તો તમે જોયું કે તમે પણ કરોડો જન્મો લીધા તોય તમને એકે જન્મ યાદ જ નથી કે જન્મમાં તમે કોણ હતા, ક્યાં હતા, તમારા મા બાપ કોણ હતા, સગા સંબંધી કોણ હતા, મિત્રો કોણ હતા, તમને કશું યાદ નથી, બધું ભૂલી ગયા તમે. એ વખતે તો તમને એવું જ થતું હતું કે ઓહો, આ મારું ઘર, આ મારું આ, આ મારું તે, મારું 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 મારું, અને અહંકાર કરતા હતા, ફૂલાઈ જતા હતા. અત્યારે એમાંથી તમને કશું યાદ નથી. ના વ્યક્તિ યાદ છે, ના વસ્તુ યાદ છે, ના પરિસ્થિતિ યાદ છે, ના સ્થિતિ યાદ છે, કશું યાદ નથી. અત્યારે શું યાદ છે? આ જન્મનું યાદ છે. તો પૂર્વ જન્મ તો ભૂલાઈ જ ગયા છે. તો એવી રીતે આ જન્મનો ભૂતકાળ એ ભૂલી જાઓ. સમજી લો કે મારો પૂર્વ જન્મ છે, ભૂલી જાઓ, આજથી નવું જીવન. જો ભૂતકાળ ભૂલવામાં તમે સક્ષમ થઈ ગયા તો તમારું ભવિષ્ય ઉજ્જવળ થશે 1000%. તો જો બધું વિસરાઈ જ જવાનું છે, બધું ભૂલાઈ જ જવાનું છે, તો યાદ બધું રાખીને શું કામ બેઠા છો કે હું આમ છું ને હું તેમ છું ને આ મારું પદ, આ મારી પ્રતિષ્ઠા, આ મારી જાતિ, આ મારો ધર્મ, આ મારું નામ, આ મારું કુટુંબ, આ મારું, આ મારું, શું કામ લઈને બેઠા છો? આગળ જતાં આ બધું ભૂલી જ જવાનું છે, આ બધું વિસરી જ જવાનું છે. તો જે વિસરી જ જવાનું છે, જે ભૂલાઈ જ જવાનું છે, એને આટલું બધું મગજમાં સ્ટોર ના કરશો. એને જવા દો, ભૂલતા જાઓ, છોડી દો, રિલેક્સ, જવા દો, મૂકી દો. જો આવી રીતે તમે જીવન જીવતા શીખી ગયા ને તો વર્તમાનમાં તમે હર હંમેશ આનંદમાં, ખુશ ને પ્રસન્ન રહી શકશો. તો ભૂતકાળને ભૂલો, વર્તમાનની ચિંતા ન કરશો. અરે ભૂતકાળને ભૂલી જાઓ, વર્તમાનની ચિંતા ન કરશો ને ભવિષ્યની ચિંતા ન કરશો, કંઈ જ નહીં. શાંતિથી પરમાત્માને યાદ કરો, પરમાત્માનું ભજન કરો, પરમાત્માનું સ્મરણ કરો. પરમાત્માએ આટલું સરસ જીવન આપ્યું છે, એના માટે પરમાત્માનો આભાર વ્યક્ત કરો.
હસો, નાચો, ગાઓ. શું કામ રડો છો? શું કામ દુઃખી થાવ છો? આટલું સરસ જીવન છે, કંઈક નવું શીખો, કંઈક નવું જાણો, કંઈક નવો અનુભવ કરો. તમને જેમાં રસ હોય એમાં, જે માર્ગમાં રસ હોય એમાં. પણ હા, માર્ગ સત્ય, સારો, અદ્ભુત હોવો જોઈએ. નહીં તો ખોટા માર્ગે જવું, ખોટું કરવું, ખોટું બોલવું, પાપ કર્મો કરવા, હેરાન કરવા, કોઈને પરેશાન કરવા, આ બધું તો બહુ સહેલું છે. આમાં કંઈ મહેનત છે જ નહીં. આમાં કંઈ મહેનત નથી. અસત્યના માર્ગે ચાલવું, એમાં કોઈ જ મહેનત, કોઈ જ પરિશ્રમ છે જ નહીં. પરિશ્રમ શેમાં છે? પુરુષાર્થ શેમાં છે? સારા બનવામાં, સાચા બનવામાં, સત્ય માર્ગે ચાલવામાં, સારું કરવામાં, સત્યના માર્ગે અડગ રહેવામાં, શુદ્ધ થવામાં, શુદ્ધ રહેવામાં, શુદ્ધ આચરણ કરવામાં, એમાં પુરુષાર્થ છે. બાકી ખોટા આચરણ કરવા એમાં કોઈ પુરુષાર્થ છે જ નહીં. તો જીવનમાં હંમેશા ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ આવે, ગમે તેટલી કઠિન પરિસ્થિતિ આવે, તોય સત્યનો માર્ગ ના મૂકશો, વિશ્વાસ ન મૂકશો, શ્રદ્ધા ન મૂકશો, તમારી સ્થિરતા ન મૂકશો, તમારું ચિત્ત ડામાડોળ ન કરશો. ચિત્તને સ્થિર રાખો, ચિત્તને શુદ્ધ રાખો, ચિત્તને પવિત્ર રાખો, તો જીવનમાં તમારી પ્રગતિ થશે. ચિત્તના ચોર આખા વિશ્વ બ્રહ્માંડમાં બેઠા જ છે, જે તમારા ચિત્તને ચોરી લે છે, તમારી શાંતિ ચોરી લે છે, તમારી ખુશી ચોરી લે છે, તમારી પ્રસન્નતા ચોરી લે છે, તમારો આનંદ ચોરી લે છે. આ બધા ચિત્તના ચોર છે. તો આ ચિત્તને કોઈની અંદર જવા ન દેશો, ચિત્તમાં કચરો ભરશો નહીં. એક સમયે શરીર સહેજ ગંદુ થશે તો ધોવાઈ જશે, ચિત્ત ગંદુ થશે એને ધોવામાં જન્મો જન્માંતર લાગી જશે. શરીર તો સાબુ દેશો, ઘસશો, ચોખ્ખું થઈ જશે, પણ ચિત્ત કેવી રીતે ચોખ્ખું કરશો? ચિત્તને ચોખ્ખું કરવામાં જન્મોના જન્મો લાગી જશે. માટે ચિત્તમાં જરાય કચરો ભરશો નહીં, ચિત્તને અશુદ્ધ કરશો નહીં, ચિત્તને હંમેશા શુદ્ધ અને પવિત્ર રાખો. ચિત્તને શુદ્ધ પવિત્ર રાખવા માટે ચિત્તને અંતર્મુખી રાખો, ભીતરમાં રાખો, ગુરુચરણમાં રાખો, પરમાત્મામાં રાખો, ઈશ્વરમાં રાખો, તો ચિત્ત તમારું સદા ચોખ્ખું રહેશે, સદા શુદ્ધ રહેશે, સદા પવિત્ર રહેશે. અને જેટલી ચિત્ત શક્તિ મજબૂત એટલી જ તમારી આધ્યાત્મિક પ્રગતિ થઈ શકે. ચિત્ત એટલે જુઓ, મન એટલે તમે જે વિચારો કરો છો ને એ તમારું મન છે, અને વિચારો કરતાં કરતાં તમને જે દ્રશ્ય દેખાય છે ને એ ચિત્ત જોવે છે. જેમ કે હું વિચાર કરું કે મારે રોટલી શાક ખાવું છે, મારે રોટલી શાક ખાવું છે, તો આ મન છે. પછી મારે રોટલી શાક ખાવું છે, મારે ભીંડાનું શાક ને રોટલી ખાવું છે. હવે મને ભીંડાનું શાક એ દેખાય છે ને રોટલી દેખાય છે, તે મારું ચિત્ત છે, એ ચિત્ત છે. તો ચિત્તને હંમેશા અંતર્મુખી ભીતરમાં રાખો, મનને શાંત રાખો, તો જ તમારી પ્રગતિ થશે. અને આના માટે ખૂબ સરળ માર્ગ છે કે ભૂતકાળને બિલકુલ જ યાદ ન કરશો. એક દિવસ સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને એક ધ્યાનનું આસન લો, એની પર બેસો, સામે એક દીપ પ્રાગટ્ય કરો અને પછી જેવો ભૂતકાળ તમારો હોય હાથ જોડી પરમાત્માનું સ્મરણ કરો. ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા. હે પરમાત્મા, મારો ભૂતકાળ આજે હું તમારા શ્રી ચરણ કમળમાં સમર્પિત કરું છું, સમર્પિત કરું છું, સમર્પિત કરું છું. હવે આજથી હું મારો ભૂતકાળ યાદ નહીં કરું, ભવિષ્યના વિચાર નહીં કરું, વર્તમાનમાં આનંદમાં ખુશ પ્રસન્ન તમારા ભજનમાં રહીશ. હે પરમાત્મા, કૃપા કરો, કૃપા કરો, કૃપા કરો. આવી પ્રાર્થના કરી દો અને ભૂતકાળ પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી દો. અને હવે પછી જો તમને ભૂતકાળના વિચાર આવે તો આ વાત યાદ રાખો કે મેં મારો ભૂતકાળ પરમાત્માના ચરણોમાં સમર્પિત કર્યો છે, ભવિષ્યના વિચાર હું કરતો નથી, વર્તમાનમાં ખુશ રહીશ, આનંદમાં રહીશ અને પ્રસન્ન રહીશ. તો આ રીતે ભૂતકાળને ભૂલી જાઓ, પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી દો, તમારું જીવન અદ્ભુત અને દિવ્ય બની જશે. તો તમે જોયું હશે આ વિશ્વ બ્રહ્માંડમાં કે ખોટા માર્ગે ચાલનારા તો ઘણા મળી જશે, ખોટા માર્ગે લઈ જનારાનો સંગ ઘણો મળી જશે, પણ સાચા મહાપુરુષો, શુદ્ધ પવિત્ર આત્માઓ મળવી એ બહુ અઘરી છે, એ બહુ મુશ્કેલ છે. અને જ્યારે આવા મહાપુરુષના ચરણ મળે, આવી શુદ્ધ અને પવિત્ર આત્માઓ મળે, તો એનો સત્સંગ સાંભળવો જોઈએ, એ સત્સંગનો સંગ કરી લેવો જોઈએ અને જીવનમાં સત્સંગને ઉતારી લેવો જોઈએ, જેથી આપણો મનુષ્ય જન્મ સાર્થક થાય, અદ્ભુત બને અને દિવ્ય બને. તો હંમેશા ધ્યાનમાં રહો, એટલે હંમેશા એ ધ્યાનમાં રહો કે હું શુદ્ધાત્મા છું, પવિત્ર આત્મા છું, દિવ્યાત્મા છું, રોગમુક્ત મારું જીવન છે, હું નિરોગી છું, સ્વસ્થ છું. સવારે બ્રહ્મ મુહૂર્તમાં સાધનામાં બેસો અને પરોપકાર કરો, સેવા કરો. હંમેશા તમારે આધ્યાત્મિક માર્ગમાં કે કોઈ પણ માર્ગમાં જો પ્રગતિ કરવી હોય ને, તો જીવનમાં જ્યારે પણ તમને મા બાપની સેવાનો અવસર મળે, સદગુરુ ચરણે સેવા કાર્યનો અવસર મળે, કે કોઈ એવું હોય કે જેનું કોઈ હોય નહીં અને એની સેવા કરવાનો તમને અવસર મળે, તો નિસ્વાર્થ ભાવે એમની સેવા કરો, પ્રભુ સેવા સમજીને એમની સેવા કરો, તો તમારી પ્રગતિ ખૂબ જલ્દીથી થશે, ખૂબ ઝડપી થશે. તો જ્યારે પણ સેવાનો અવસર મળે તો એ અવસર કદી ચૂકવો ન જોઈએ. હંમેશા સેવા માટે તત્પર રહો, નિસ્વાર્થ ભાવે સેવા કાર્ય કરો, તમારી ખૂબ જીવનમાં પ્રગતિ થશે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, આનંદથી, પ્રેમથી સાંભળો, હૃદયમાં, જીવનમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.